કાકાજી કી ફૂલ ઉડે તો જા, નવી કુંડેડી નવો દા, નવી ઘોડીનો નવો દા. દાદા, આ તો હું કામ આવું કરસ ભાઈ?
ભાઈ, આ ઓલું નથી, મગજમારી થતી પછી.
શેની?
ઊંચું હે ને નીચું હે નથી.
એટલે આ તો માઇનસ ની કુંડળી હો.
આથી માઇનસ માં જ મહત્વનું હે ને.
એવું હે?
તો આમાં કરવું?
હા, કરવાનું છે ને બધું ભેગું. એક કર્યું તો બે બે દુઈ કરવાનું છે ને. હા, તો આટલું થી રોળવી લેવું. ફૂલ બાકાજી કી ફૂલ ઉડે તો જા, કાકરી મારા હાથમાં ને હું દા કરું. હાલો, કેટલા જણા?
એમ નહીં, હું જ રાજા છું.
હું જ રાજા છું, જેને પેટમાં દુખતું આવતું આવી જાજો.
તું આવી જાય, હું જ રાજા છું.
ઈ ના, ઈ નહીં ગણવાનું. ઈ તો બધાય છે ને. ઈ કઈ થોડી લીટી ગણાય ના.
આ ભાઈ
હે?
આ તૈયાર થયો તો હાથમાં નહીં
કોણ?
રહ્યો.
હું
વાઘા ભર્યા તમે હાથમાં નથી રહેતા આમ.
ઉભો રહો તો, અમારા વાઘા કેવા
ઈ થાહે.
હારા હે ને, આ વખાણ કરે.
તમે આ રાખ્યું કામ ભાઈ એવું? હવે કોઈ આજ ખાલી
હાલ ને ભાઈ, હાલ ને, મારો દા છે.
ઓલો નિયમ છે ને,
ત્રણ ને ત્રણ છ જણા છે ને, છ જણા.
વાહ, કુંડાળું નથી પણ.
ક્યાં કુંડેડો નથી?
વાહ, ઓલું માઇનસ નું કુંડાળું કયું ગણવું?
તે ગણ્યું તો ખરા.
ક્યાં એમાં આખું રાઉન્ડ જોતો?
થૂક લગાડી છે.
હા, એવું ના હાલે નિમેશ.
હા, પણ ક્યાં રાઉન્ડ?
એવા તો એમ નહીં, એવા તો ગુંગા ચોટાડી જાય, ના હાલે.
ઓકે, ચાલશે પબ્લિક. એ થોડા ગુંગા ચોટે, એ હાથી ના આવી છે.
આ તો ગુંગા તે ચોટાડા ને.
આપણે આ ગણવાની છે.
હા, એ આપણે ગણવાની છે.
કઈ ગણવાની?
નહીં, આવા ગુંગા ના ચોટાડાય. આ વાત છે.
માઇનસ માં નવી.
માઇનસ માં નવી.
આજુબાજુ કાંઈ નહીં, માઇનસ માં નવી.
આ મોટી કરી નાખી તું, કાલથી આ કરતો નહીં ભાઈ.
હા,
મારો ફૂલ વિરોધ છે વીટો.
એ ભાઈ મોટી કે એવું આનો વીટો આની ભરાવ
આપણો કા કલર મારો પાકો, આ મોટી થઈ ગઈ ઓર્ડર.
એ કાલ લાગી જાય.
કલર નું બજેટ લઈ લ્યો.
હા, એ આજ પૂરતી, કાલથી
આ આ આજ કલર નું કરી નાખવું છે,
આજ કલર
કાલથી આ નહીં હાલે.
નવે કલર કરી નાખ.
આજ કલર નું બજેટ ફાળવવું છે.
હારવો
બીજો દો કલર, બીજો દોય આવે કલર.
બીજો નવે
દોય દોય રાખો ભાઈ, બે દો દો કરી નાખ, બે દો દો.
હે, બીજો દહે કલર.
હા, તે ભલે ને, કાંઈ વાંધો નહીં.
અને કેટલું બજેટ કેટલું?
પચાસ રૂપિયા ના
સાઠ.
સાઠ
સાઠ રૂપિયા. સાઠ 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 રૂપિયા બીજો દહે હો, નવે ને દહે.
બીજો નું દહે.
પેલો દહે રસ, બીજો દહે આઠ રૂપિયા ફિક્સ, આઠ ફિક્સ.
અને આપણા બે ની ફાકી, આપણા બે ની નવે.
ફાકી નવે હો. હા, લાય હું ખાઈ લઉં. પેલા પેલા હું દા કરી લઉં.
બધું દહે છે તો
ના ના, ટાટ ટાટ. હા હો, પેટ ફાકી બાકી ને શું છે બધું માઇન. આ હા, નિમેશ ભાઈ હો.
માઇનસ તો હોય જ ને.
આ બગંગ ભાઉ એમે ભયા અંગા ભયા.
લખે કોણ? હનુમાન છે ને.
ગુરુજી ના હોય ત્યારે હું હોય.
પેલા તમે ને બીજો હું એમ રાજભાઈ ઉપર છે.
ઓહો બે
નિમેશભાઈ પેટ, હું બીજો,
ઊભા રહેજો.
આ કીધું
ઉભા રે.
આ ત્રીજો, આ આ તમે ત્રીજા,
આ છે. અમારે તો ભરવું જોઈએ.
ના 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 ભરી લેવા
હલાવતો નહીં.
એનો પગ જ નહીં ભોગે. તમે થાવશો ભાઈ.
ભરી લેવા
આ આગો છે. કોણ આગો?
ભરી લેવા.
હવે આ છે, આ ગાંગડો હે ભાઈ તો કઈ આ
આ છે.
આ કોણ એક જ થાય, અકલ મઠો આ બધો.
અકલ મોટો છે. અકલ તું આગો છો.
કોણ કા?
તમે
અરે તું ઢુકડો છો. ઓલો આગો આગો છે.
આ હું એક કહું, આ હું એક કહું ઘૂકો હું.
આગો આગો.
એ ત્રીજો, ત્રીજો દા દા ત્રીજો ને પેલો નિમેશભાઈ આવ્યો, બીજો હું, ત્રીજો આ લાલભાઈ ચોથા, તમે પાંચ, હનુમાન છકો, હનુમાન છકો.
આ ત્રીજો. પેલો કેનો? આ તો આ ત્રીજો. નાલો ચોથો. પાંચમો.
હાલે
એ પેલી નિમેશની આવી ને, એ પેલી કાંઈ કા આમાં હું આ ખોખે કે કંબુ?
પેલી એની
પેલી એની મારો ત્રીજો દા.
કુંડેલી નાની કુંડેલી જ દેખાય છે.
ચાલો હવે નેક્સ્ટ અપડેટ આપું. હું
એ હામેના વાળા માલિક કે છે એટલે મને નવો હામેનો નહીં દેજો.
હાલો ત્રીજા દામાં દા, ત્રીજા દામાં ગણતરી થઈ ગઈ છે. બટકુડો આવ્યો, કેટલી થઈ?
એક જ થાય હજી.
હાલો એક. એ બીજી કોની થાય છે?
અનિપ લાલો ધીમે.
બસ તઈની ની એક એક ને, તઈની ની એક એક. એ નીમલો હતો,
લાલભાઈ નીકળી ગયા હતા.
નીમલાની બે,
તમારો ખાટ રાખો.
મારી એક. જો આ ભાઈ મોડો આવ્યો હે. હાલે ભાઈ એક નહીં બે, એક નહીં બે માં બે માં લે અને પેલો દા કર.
એક વાર હું કાઢી દઈશ. હાલ ના ભાઈ,
એમાં શું થઈ ગયું ડોફા?
ઈ તો ભાઈ નિયમ છે, ઓમે તું પેલો
માઇનસ કરી નાખજે એવું હોય તો.
માઇનસ.
માઇનસ નો થાય
આમ જો આ સાઠે આ કલર છે ને રસે હો. બે દો દો હે.
હા બે દાદો છે. જો રસ અને કલર.
એમ નહીં, ભલે ને ત્રણ લખાવેલું છેલ્લો દા.
હા હા એવું ડિસ્કાઉન્ટ નથી દેવું. દાખલ હાલ, દાખલ હાલ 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 હાલ. હા
હાલા ભાઈ ચાલો.
પછી કાંઈ એમનું થઈ જાય.
હા એને કહી દો,
આ મનો આવ્યો હે મોડો એટલે બે લખાવી અને પેલો દા કરે હે, કુરબાની દે હે. વાહ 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 વાહ. હાલો ત્રીજી આવી ગયો અંદર.
કાઢી દે.
મારે તો કાઢવી જ છે, આપણો કાઢવાનો જ ગાય છે જોજે.
દાંત દાંત સિવાય કોઈનું કામ નથી.
દાંત ભાઈ આમ પડશે સેટે સેલે.
લાલભાઈ આવે, લાલભાઈ હા, અરમાન નો એવો જ કાપ હો.
એનો ઘા જી હોય.
ઓલો છેટો હતો ને
રોજે.
હા
એટલે ઘા કર્યો.
વાહ, હાલો
વાહ અરમાન વાહ.
હાલો મનો તઈ સીધી સાઈડ કાપી પેલે જ દાય, પેલે જ દાય સાઈડ કાપી.
મનાને ત્રણ સીધી સાઈડ કાપી લીધી. હા મારી પાંચ થઈ ગઈ.
આ કરાય.
લાલા તારી કેટલી? તારી તારી પાંચ.
મારી પાંચ. હા,
બે આઈ રે. એ લાલા બે, બીજાની બોલ દે.
મારી બે, દાદભાઈ જીરો, નિમેશ ત્રણ, હનીફ એક,
હા હા
અશ્વિનભાઈ
મનો પાંચ.
ઝીરો.
અને પાંચ. અને તું માં અમારી બહુ સેટો નથી, સેટો નથી, સેટો નથી.
મનો કેટલે હે? છ છકો કરી નાખશે અહીંયા.
મનો પાંચ. ચાલો ચાલો ચાલો. આ ખાલી દીધો, બચી ગયો, બચી ગયો. એ હવે આ ખાલી દેવાનો હે. એ બહુ સારું કર્યું હો. હા મને તું તો થઈ આવ્યો ને, બીજું માઈ ગયું.
દાદભાઈ કાઢ દે હે નજી.
અરે ઈ આમાં કાઢી શકે.
માઇનસ છે દાદભાઈ તારો, માઇનસ શું ઝીરો હે, કાઢો હાલો. હા મને અંદર કર નાખ.
આના ઘા એ
આવ્યો આવ્યો. એ તું કેટલા સારા આવ્યો ને?
હમણાં હમણાં ફૂટેજ ચેક કરો, હમણાં જાને જોયું. ફૂટેજ ચેક કરો, એટલે લખાણ ફૂટેજ ચેક કરો, ફૂટેજ ચેક કરો,
બાયતા બાયતા બાયતા.
બાયતા.
ફૂટેજ ચેક કરો. હમણાં જાને વિડિયો, હમણાં જાને વિડિયો ઉતાર્યો, ચેક કરો.
આ વ્લોગ એટલે જ ઉતારવામાં આવે છે, આમાં કડો ન થાય.
હમણાં હજી એકદા પેલા જોયું હો.
હા હાલ ભાઈ, હવે ઈ તો ભાઈ
એ ઉપર છ આવ્યો ને, હું પાંચ.
મોટા હો.
ચાલો
હું બે આવ્યો.
કેટલા?
આને મોલા હનુમાન ચાલીસા ચાલુ જ છે, હનુમાન આવી જ જાય.
આ ઓલું ચાલુ એવું કઈક બોલાય છે.
આપણે બે છ, મનો હાથ.
હાલો અમે બે છક્કા. આ હતો તું મીંડી હક, તું મીંડી તેરી.
એક રાખ.
આ મીંડી કોણ છે? મીંડી કોણ છે? તું કેટલા?
દાદભાઈ આવી ગયા ને કે હું તો બે બે
તું
દાડો હોય તો કોઈ નહીં, બાકી કોઈ નથી.
સાવ ને હું દાદાભાઈ એક આવ્યા.
તું કેટલા?
બે
ઓહો, આ કોણ છે અંદર?
છેટા ના પડતા નકર હું ઘા કરી.
મનો આયા બેઠો તો છે.
તો તારાથી થાય કરી લેજે, મનોબાઈન જ છે.
ના થોડેક પારાય આ પારો.
વિચારવા જેવું થઈ ગયું. અમને કઈ બોલ્યા જ નહીં. હું તો કેવું તું કરું કા હું
મારી બાકા શું કામે લેશો?
હા આવ્યો.
એકો આવ્યો, એકો એકો આવ્યો.
હું છે તું એને તો આ પાડવાની વાત છે ને.
હા હો,
મારી ભલે ને ગમે એટલી જગ્યાએ એને હું
કા કે ને
ભનુ, એ ભનુ, એ ભનુ, ભૂખો નથી ને?
તો તું કેને ઘાટતો તો? આ કેને ઘાટતો તો?
કોણ?
કાકા એલા ત્રાહી
આ ટાઈટ કરાય, ટાઈટ કરાય.
કરે અને મકાન.
એ બ્લેડું હે, સીધા કાપી જ નાખે.
હાલો દા કરો દાદભાઈ, તમારો દા આવી ગયો.
ના ના, હવે આપણે આવું પોહાય એમ.
બાકી કા
સાયકલ ની હેડ કર.
એકો એકો
એકો એકો ઉડે તો જા.
પાકસ આવી જાય એમ.
અરે પણ ક્યાં જાય છે આ?
તારો દા આવી ગયો.
એ
એ અશ્વિન હારી ગયો, સાયકલ વાહે હારી ગયો.
આવું હોય હાવ.
હાલ,
આ કોણ આવ્યું?
તું મારો કોમ્પિટિટર છો, તને બચાવું બચાવું તને
હા, હવે કાંઈ ભેગું નથી થાય એમ. એક તો બચાય,
બચાવું.
એક તો બચાય. Thank you, thank you, thank you. હાથ તો મિલાવ.
જીતાડ્યો ને તને હારેલી.
એક ગેમ જીતાડ્યો. લાવ.
હવે હું તો આવી બાકસ લઈ લે.
કયું એ બ્લેડ કહેવાય? કાપી નાખું.
હું જ રાજા છું.
હાલો, એ કેટલા આવ્યો? ઓહો હો હો, નવે કોણ છે?
આ પ્રિન્સે કેટલા ખોટું મેળવ્યું?
સાડા આઠ હજાર નો.
નવ અશ્વિન હાથ, હું હાથ.
તું એ હાથ.
હાથ હાથે.
ઓય લાલભાઈ કે
કોમ્પિટિટર
ઓલા યા કોણી મારી કે ગાંડા જેવો એમ ના કે ગાંડા જેવો છે કે કે ગાંડા જેવો છે લાલભાઈ.
આ થૂકના પીંડા હું ઉડાડો.
દાદા જો એમ કહું છું.
દાદા જેવો કીધું, દાદા જેવો.
ગાંડા બોલ્યા ભૂલી ગયા. એમાં ગાંડો હું લાગી જાય એમાં
એલા દાદા કીધું, દાદા કીધું.
ગાંડા બોલો.
આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? ભૈરા.
અશ્વિન કેટલા આવ્યો?
હા તે ઓ ભાઈ એ ગયો.
હાલો લાલભાઈ જાય માર મારીશ ને તમને મારશે બોલો.
ઓહો,
લાલભાઈ પૈસા
દાડો દાડો
હાથી ઉભા રહ્યો બેન, ફરવા દ્યો.
ભરી લ્યો ભાઈ.
મારી લઈ લઉં,
આ તાર લઈ લ્યો.
મારી લઈ લઉં.
તારી ઓલી હે ને જ્યારે નિરોધ
હા ઓલી હા ભરે ઓલી ક્યાં કે સામે
મારી હારે હે ભાઈ.
ભાઈ હાથી આરે છે,
લઈ લે ને ભાઈ, તું દાડો હારે છે.
હાથી આરે છે.
તો તારે હું છે પણ
અહીં કે ઉભો રે
તું લઈ લે.
તો આને પૂછવું પડે ને.
આ કે ઉભો રે કે
આપા આનું તો ભાઈ
મારી હારે
આમાં ક્યાં રાખો?
ઓલી બાજુ રે.
આયા
હા બસ.
જોજો ને કે હમણાં કડારો હે.
જો હાથી હારે
હાથી હારે.
તારે હાવ ખલવી જ દેવો તો હાથી હવે નતો દેવો.
આઠે લાવ લાવ લાવ.
ઢીલી લો હાથીનું એક રહી જાય ને.
આઠે હો, હું હાથે જ છું.
હે આઠ હમણાં સાઈડ કાપી લઈ.
તું નવે. હા હું હાથે.
આટલો ફેર હતો.
હા
હા હા હાલ તું પૂરી કર, રસની પૂરી કર.
કલર નો અમે છીએ પછી
દહ માં તો બધા સીજ ગઈ.
તું કેટલા હે?
હાથે કેમ?
ઓલો સાઈડ કાપી ગયો તમે.
ઓલો મારી સાઈડ કાપી ગયો.
આ સ્કોર બોલ તો.
લીમલો આવે હે, બહુ બહાર કરવાનું થતું નથી.
હજી તને બે હરાવવાની હે ને મારે.
હા હો ભૈરા,
બધાય ને જ પડવાના.
ભાઈ જ છે
શું છે નિમલા?
હવે એમાં કઈ ભેરું નથી થાય એમ.
અંદર નહીં વહી જાય.
હા તું ગયો, તું ગયો.
એ દાદભાઈ ભરવું હે?
એ હું ભરે ડોફો કેટલાય આવ્યો?
સ્કોર બોલ તો.
બે.
દાદભાઈ ને એની બે.
હા હું ને
અમે એની મને આઠે પડ્યા.
દાદભાઈ આપણે ભાઈ હારે જ છીએ.
એ હું હાથે જ છું.
તું આઠે
જા જા હવે.
અને મનાની નવ.
એ કોની કેટલી?
મારી હાથ તમારી આઠ નવ ની નવ.
મારી આઠ ક્યાંથી? તારી આઠ મારી હાથ.
મારી આઠ તમારી હાથ.
હા ગુડ.
તો કે છે
હું સમજુ ઊંધું. ચાલો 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 હાલો છેલ્લી હો મને. ત્યાં હારે તું. હાલો નીમલો હારે છે.
જે મારે એમ ખારો થાય.
એ ફેંકી ગઈ.
ઠેકે નહીં ભેરું ના ઠેકે. અરે એ ગયો, એ હા ગયો. ઘુસાડી દીધો, ઘાલી દીધો.
દાદા તું કાઢ દે તો. દાદભાઈ નીકળે.
આ અરમાન તું કઈ
હા હવે હરમાન નીકળશે તારાથી. એક વાર કાઢ દે.
ઈ કાઢે ઈ કાઢે ઈ કેને કયો છો તમે?
આયા હું આડા હાથ રાખું.
ઈ તો જોવો.
એને
હાલો એક
તો તમે રસના દાતા શ્રી, બરાબર?
થઈ ગયા.
હવે કલર ને ફાકી.
હવે કલર ના અને ફાકીને ફાકીને તો હું જ છપાઈ ગયેલો હું.
હા
આની આયા કેમ ભેગું થાવું?
આ તમે બે જ છો ફાકીમાં.
અમારા બે માં છે કલર નો દાતા કોણ થાય?
સ્કોર હવે આપણે પાંચ છ નો કહી દે બાકી છે.
આપણે કેને લેવું?
હાલ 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 બોલી જાય.
અરમાન અશ્વિન આઠ આઠ,
હા
એમ નહીં કલર.
દાડો અને બબે, લાલભાઈ ત્રણ ને તમારી પાંચ.
હા રેડી.
હા ભાઈ, પબ્લિક ની ડિમાન્ડ છે અરમાન આવે કલર.
પબ્લિક ડિમાન્ડ
આ કે છે આ લાલભાઈ ની
કોની કોની ડિમાન્ડ છે? આ બધા યાદ રાખજો, યાદ રાખજો બધા.
યાદ રાખજો, જવાબ તોડ જવાબ દેવામાં આવશે.
આવી ભલે યાદ રાખજો એમ કહું છું.
ના પા ક્યાં
ખારો કેવો થાય?
એ
બધાય આમ તો જો
હાલો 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 હાલો.
આ પબ્લિક ની ડિમાન્ડ અરમાનભાઈ.
એ ઓલું આપણે કયું ગીત ગાતા હતા?
ગીત નહીં,
એ ચકરી ઘુમાઈ. એ ઓલી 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 ઓલું એ ચકરી ઘુમાઈ ઘર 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 ઘર
ઘર ઘર ઘર
ઘર ઘર ઘર ઘર. આ કોણ છે? નીમ.
અભી ઠીક કરકે દેતા હું.
કોણ કહેતું તું મારું? આ ગામે તો ના હોય, એ બધાને હીરા બેટે.
કાંઈ વાંધો નહીં.
હવે આગળ જો હીરા બેટે, હવે આગળ જો હું થાય છે.
આ વિડિયામાં લઈ લીધો આને, વિડિયામાં લઈ લીધો.
આ લઈ લ્યો વિનોદભાઈ વિડિયામાં.
આય આની બરતો જો આવું થોડું હોય ખેલ.
હાલ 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 ઘર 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 ઘર.
મારો દા ક્યાં?
તઈ કોનો હોય?
આજે આજે આવીને મને કહે તે સૂર્ય સલાહ દીધી હું હારી ગયો કે લે. આવીને મને કહે તે સૂર્ય સલાહ દીધી.
એ ચકરી ઘુમાઈ ઘર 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 ઘર. ભૈરા હો ભાઈ, ભૈરા એકથી હોય ભૈરા ભરી લેવા. એ ચકરી ઘુમાઈ ઘર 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 ઘર.
આ દિનેશભાઈ કેટલે
પાંચે
આ કોણ છે વારા?
આગળ કર દે.
એટલે પૂછું.
ચાર પાંચે શું
કઈને તો ઈ છે, તમે કરતો છે.
હું એને માઇનસ નો ઘા કરું.
એ મને શું ફાયદો કરે? મને શું ફાયદો?
હા ઓલો નહીં જીતવા દે કોઈને.
હાલો નિમેશભાઈ,
એ નીમુ આવ્યો. કેટલાય આવ્યો? કેટલાય આવ્યો ભાઈ?
સારો કેમ થાય છે?
હારો ગમે થાય ભૂંડા બોલમાં.
એ અપશબ્દ નહીં.
થોડુંક બોલવાનું ઓછું કર અને આ બધા નકરી રમત કરે છે.
એ તું ગરમ થામા, તું ગરમ થામા,
હું ક્યાં બાબા નિરાંતે તો બોલ્યો, પણ નિરાંતે તો બોલ્યો, આનથી વધારે કેટલું બોલ્યો?
અને આમાં કોરે કોરી લાગી જાય કારણ વગરની. તું બોલવાનું ઓછું કર નાખ.
અબા તું ગરમ થામા પણ. આ માર તું કા ગરમ થા?
આ કોરે કોરી લાગી જાય ભાઈ કારણ વગર.
કાંઈ ન લાગે એમાં શું લાગે?
પછી તમે હે હે કરશો માથે, હે કરો
શેની હે, શેની હે?
તું સમાધાનમાં આવતો નથી હો, ખબર નહીં, એ વાત સાચી છે.
હે કરો કોરે કોરા.
હાલો
એટલે હાવ સિરિયસ લાગી જાય એમ છે. કરવાનું કેમ કરવાનું?
આ બચકુનો
આ કેમ કરવાનું? બાઈતા
પાછો વિલંબ વાળો કે રમતા રમતા બાઈથા. એ વિલંબ વાળા કે રમતા રમતા બાઈથા.
એમ નહીં, સિરિયસ આવી ગઈ.
એમને ઈ દાદા એ વાત સાચી.
હું આમાં સિરિયસ
એ કેટલી વાર વા બાઈ બાઈ ને આગળનો કે આવે ને આ મજા જ લ્યો આવો કે ભલે બાધી.
મેં જોયું છે.
આપણે તો જોવાનું જ હોય ને.
એમ કરી લાલભાઈ નીકળે છે, એમ કરી લાલભાઈ નીકળે.
હા લાલો સટ.
ના ના, હું તો આને કહું છું, હું તો હું તો મતું છું, ચોખ્ખી વાત છે.
આ બચકુડો ગલાય છે.
હા, એને સ્વીકારી લીધી કે હું મતરું છું.
આ હો
એનામાં બુદ્ધિ નથી.
હું એને ક્યારે હું મેં તમને કઈ કીધું?
તભૈરા એકથી હોય.
ગુરુજી બોલ્યા એટલે મેં કીધું એને.
હા, પણ હવે ટૂંકી કરતો જા, બોલે એમ બોલવા.
આ હા હું આવતોય નતો ભાઈ, હું નતો આવતો. ઈ માથે હાથ રાખમાં છે
ઓલી નથી તો. એ નવે
આને અંદર નાખું ને
કા હું લેવા?
પૂરી થઈ. હા, એ બરાબર છે. હા, નાખ નાખ. કલર ના ફાકી બધું રેડી દાદા.
હા.
ગાદરીનું.
આવી છે સૂર્યા.
તારું કામ નહીં.
હા, આવી છે, પણ ભાંગી જ નાખવાની વાત.
લાલભાઈ પાંચ
સ્વીકારી લીધું.
માથે લઈ તો ઉપાડી જાય ને.
પાંચ કે ચાર? પાંચ ચાર હતી, પાંચ ચાર થઈ હમણાં હતી.
વાહ, ફોકસ કર તો ઓલો ભાઈ ઓલો છે કે ઓલો જય કિશન મામ
હમણાં આની પેલા ના આવ્યા અંદર, આની પેલા અંદર આવ્યો.
આમાં નથી આવતું. હાલો નિમેશ આવે હે, આવે હે નિમેશ, હતો આવે હે. ધક્કો માર, ધક્કો માર. અરે અરે
ભૈરા બટકુડા ધક્કો મારવામાં કોક દાહે થઈ જાય ને.
વાહ બચકુ ચારો જો.
દસ. ખેલ પૂરો, ખેલ પૂરો.
હજી મને આર્ય બચાવવા વાળા બે જણા.
કોઈ કાઢે એમ નથી.
હજી ગેમ જમાવી.
લાલા આપણી બોલીએ બંધાણો હતું.
કી પડ્યું
લાલા બોલીએ બંધાણો તું.
બરાબર. એ કુંડળીને બાર ખબર છે તું હારશો ઈ.
હા, ગેમ જમાવીએ તો અહીંયા ચાલુ રાખજે રેકોર્ડિંગ.
આ લાલભાઈ
બાઈને નીકળી જવું તો નો નીકળાણો મારે ભાઈ, નીકળી જવું હારવું તો મારે પણ
છક્કા હારા હોય છક્કા. જા ને ભાઈ તું. મારે એક દાદા સિવાય બીજા હોય કોઈ ઉપર ભરોસો નથી.
હાથે ઉપર નથી.
જો એ મારી હારે મરી જાય, બાકી મૂકે ના.
તને એની માઇનસ કરાવી હતી નાખ્યો કા.
હા
થાય તો જ કરજે, બાકી ભાઈઓ જેમ ઘા ન કરતો.
હારો પછી નો થાતો. હજો બે આવી ગયા, બે આવી ગયા.
ઓય નવે આવ્યો.
ઈ કેટલાય આવ્યો?
નવે નવે
ના દો.
ઈ દસ આવી ગયો.
તો આને
હું દા
આવતો નથી ઘા કરે.
ઓલું એ તો તો આ કલરમાં આવ્યો ને
ઓલું વ્લોગમાં લીધું તું?
કલર ને ફાકી બે.
કલરમાં હું આવ્યો.
તો નવ વાળો કેમ આવે?
હું ક્યાંય નથી આવ્યો.
કોંગ્રેચ્યુલેશન.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બાકી સાઠ રૂપિયા રોકડા લઈ લ્યો.
આ અશ્વિન, આ આ કાલી એડવાન્સ અશ્વિન ની લખી લેજે.
હા, ઓલું ઓલું લીધું તું,
અને હું વચથી જીતો એડવાન્સ તારી પાસે હો.
હા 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 હા
હા,
ઓલું વ્લોગમાં લીધું તું, લોક
હાલો રસોઈ.
હાથ પાડી દેવાનો.
ઓલું વ્લોગમાં વ્લોગમાં લીધું તું લોકચાના અરમાન હારે વિશે
શું હવે એમાં આમાં રેગ્યુલરમાં આવ્યું હોય બધે?
એટલે હતું
ઈ ઈ બધું
હા હોય જ ને.
તો
પછી હું શું કહેતો તો ભૂલ.
હા
પેલા કઈ લે, ઉભા રહ્યો, મારી વાત આવ્યું ને તો જેને જેને લોક ચાઇના હતી કે આ અમારી લોક ચાઇના થી અરમાન આવે એ બધાને હવે હીરા બેટે.
આવ્યું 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 આવ્યું. હા
અને આ ઓલું લીધું હોય તો આ બ્લોગમાં નાખજો,
ના ના એ છે.
એ છે તો આ નાખજો.
હા છે છે છે. હા વાહ. હા
લાલભાઈ હતા ને લોક ચાઇના,
હા
લાલભાઈ હતા ને લોક ચાઇના,
હા લાલભાઈ હતા ને. મનો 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 મનો
ફાઈલો એવું લાગે તું ફાઈલો.
હું તો કલરમાં ફાયલો. આ કડાઠા છે ને
એ હાઠ જ એક જ ઓલો હાઠ જ છે વાના. આ હાઠ જ છે.
આને તો જબરું પોતું છે.
કા
સાઠ ને વી
હા, મુખ્ય યજમાન ક્યાં? આપણે તો બેહી ગયા.
આમ ગયો.
કે જ મને પાણી પીવું.
હું કરે પાર્ટનર પછાડી નાખે.
આવું કરવાનું પાર્ટનર, આવું કરવાનું.
હેલો લે રસાઈ આવી ગયો.
મારો પેલા જ આવે લા.
પટેલ. આ ઝડપ
મારા
પણ તું એને સ્કીપ કર.
એ વાયસી ભરીને રાખ્યો ભાઈ.
વાયસી ભરીને રાખ્યો હોય કયું નો.
મારા પા મારા પટેલ પા બાકી છે એટલે
કાલ વાસી દાઈબો તો પટેલે.
મને વાંચી.
હાલે અહીંયા હાર નો દાવેદાર,
આ ક્યાં ભાગોસ?
અહીંયા રસનું કે
તમે એમાં ઓલું નાખ્યું છે, જો ઓલું આવ્યું હોય ને લોકચાના વાળું તો આ નાખજો, ભલે ગમે એ જોવે.
હીરા બેટે હીરા બેટે કારો કારો.
હા, મારી લોકચાહના હતી ને કે અરમાન જ હારે, એ બધા આપણે હીરા બેટા નાખ્યો.
કોણ હતું? કોણ હતું? કોણ હતું? લોકચાહ નામ કોણ હતું?
કેટલા હતા સમજી ગયા હતા, મનમાં દુઃખ થતું કે થોડુંક કે હું હતો એમ નહીં.
પબ્લિક ડિમાન્ડ હતી, ડિમાન્ડ પબ્લિક ની.
બધે હરવામાં હતા ને.
હા, તો એ બધા હીરા બેઠા
મને તાર કૂતરું આવ્યું.
મને એમ કહે તો એને હું કહું જ ને કે હું જીતો તો મારો હક છે ને કહેવાનો.
કાલ પટેલ ના હામેરા ની ઘર નાખવી દો, ખાલી થઈ ગયો.
કાલ નવ ઉપર એની રમશે, કાલ નવ ઉપર હવે આને.
હા, એ કાલ કરી નાખી.
ઓહો,
હામેરા નવું આપણા તો લઈ લઈએ, જૂનું આપણે લઈ લઈએ, એને નવું થઈ ગયું આપણે લઈ લઈએ.
આગળનું ફૂટે જાજુ થઈ જાય છે. આવ્યો રસ. હાલ હાલો પીલી લાવો.
નિમેશભાઈ નો તો કલર આ છીણાક છે.
એ હામાં હરી પટેલ હરી, એ હરી મારામ નાખ દે, મારામ નાખ દે, તાર નથી પીવો લે.
હું
ચાલો હવે આજ હરી નહીં આવે.
આ હારી વાળો આવ્યો હું.
આ ગેમ અહીંયા પૂરી થાય છે.